જેમાં શિક્ષણ મંત્રી માનનીય ભૂપેન્દ્રસિંહજી ચુડાસમા, આરોગ્ય મંત્રી શ્રી શંકરભાઈ ચૌધરી, કાયદા મંત્રી શ્રી પ્રદીપસિંહ અને મુખ્ય સચિવ શ્રી સહિત બધા જ વિભાગના સચિવશ્રીઓ અને સાથે સાથે ગુજરાત સરકારના એડવોકેટ જનરલ શ્રી કમલભાઈ ત્રિવેદી પણ ઉપસ્થિત રહેલ. સમગ્ર પરિસ્થિતિ અંગે વિગતવાર ચર્ચા વિચારણા કરી કાયદાકીય બાબતોનો અભ્યાસ કર્યા પછી શ્રી કમલભાઈ ત્રિવેદીનો, એડવોકેટ જનરલનો રાજ્ય સરકારે જે અભિપ્રાય માગ્યો કે આ પરિસ્થિતિમાં રાજ્ય સરકાર મેડિકલના એડમિશન શરૂ કરે તો 30 સપ્ટેમ્બર પહેલાં એને પૂર્ણ કરવા જરૂરી હોવાથી આ નિર્ણય કરવા માટે તમારો શું અભિપ્રાય છે? એટલે એડવોકેટ જનરલશ્રીએ જે અભિપ્રાય આપ્યો એ પ્રમાણે રાજ્ય સરકારે આજે ત્રણ અગત્યના નિર્ણય કર્યા છે. એમાં સૌથી પ્રથમ, અત્યારે સુપ્રીમ કોર્ટમાં કેસની સુનાવણી જે 13 તારીખે સુપ્રીમ કોર્ટે તારીખ નિશ્ચિત કરી છે, એના બદલે વહેલી તકે સુપ્રીમ કોર્ટ આ કેસની સુનાવણી કરે એ માટે રાજ્ય સરકાર તરફથી આવતીકાલે અથવા પરમ દિવસે સુપ્રીમ કોર્ટમાં વહેલી તારીખ કરવા માટેની રીટ અરજી દાખલ કરવામાં આવશે અને સુપ્રીમ કોર્ટ પાસે આપણે માગણી કરીશું કે 13 સપ્ટેમ્બર પહેલાં આ કેસની સુનાવણી કરવી જરૂરી છે, માટે વહેલી તકે સુનાવણી કરવી. બીજો નિર્ણય જે કરવામાં આવ્યો છે એ રાજ્યની મેડિકલ સીટોના વિદ્યાર્થીઓના, તમામ વિદ્યાર્થીઓના લાંબા ગાળાના હિતને ધ્યાનમાં રાખીને કરવામાં આવ્યો છે, કારણ કે એડવોકેટ જનરલશ્રીએ જે અભિપ્રાય આપ્યો એ પ્રમાણે 30 સપ્ટેમ્બર પહેલાં જો મેડિકલની પ્રવેશ પ્રક્રિયા રાજ્ય સરકાર પૂર્ણ ન કરે તો ગુજરાતની મેડિકલની જે આપણી સીટો છે એ સીટો રદ થવાની પણ સંભાવના થઈ શકે છે અને એના કારણે ગુજરાતના અનેક વિદ્યાર્થીઓને ખૂબ મોટું નુકસાન થવાની સંભાવના છે. એટલે રાજ્ય સરકાર તરફથી અમે નિર્ણય કર્યો છે કે એનઆરઆઈ કોટા અને મેનેજમેન્ટ કોટા કે જેની સીટો ભરવા માટે કોઈ રિઝર્વેશન અનામતનો કોઈ પ્રશ્ન આવતો નથી, એ પ્રક્રિયા આવતીકાલથી આરોગ્ય વિભાગ દ્વારા શરૂ કરવામાં આવશે. વેબસાઇટ ઉપર અને જાહેર ખબર દ્વારા એનઆરઆઈ સ્ટુડન્ટના એડમિશન માટે અને મેનેજમેન્ટ કોટાના એડમિશન માટે 5 દિવસ માટે અરજીઓ માગવાની પ્રક્રિયા આવતીકાલથી શરૂ કરવામાં આવશે અને ત્યારબાદ એની એડમિશન પ્રક્રિયા શરૂ થશે. એ દરમિયાન જે 10% EBC quota મેડિકલમાં જો આપણે આ વખતે અમલમાં લેવા ઈચ્છતા હોઈએ તો 30 સપ્ટેમ્બર પહેલાં સુપ્રીમ કોર્ટે જે સ્ટે આપ્યો છે એના કારણે આપણે પ્રવેશ પ્રક્રિયા કરી શકતા નથી.
નામદાર સુપ્રીમ કોર્ટનો સ્ટે સ્પષ્ટ છે કે જ્યાં સુધી આખરી ચુકાદો ન આવે ત્યાં સુધી રાજ્ય સરકારે આ અનામત કોટાની કોઈ ભરતી પ્રક્રિયા કે એડમિશન પ્રક્રિયા કરવી નહીં. એટલે અમે આજે નિર્ણય કર્યો છે કે આ વર્ષ પૂરતું આ 10% EBCનો કોટાનો અમલ ન કરીએ અને ગત વર્ષની જેમ 100% સીટો જે રીતે ભરવામાં આવે છે એ પ્રમાણે જુદા જુદા અનામત કોટા પ્રમાણે ભરવી અને સાથે સાથે રાજ્ય સરકાર તરફથી જે આર્થિક અનામતમાં સરકારી નોકરીઓ, અન્ય પ્રવેશ પ્રક્રિયા એ માટે જે હુકમ કર્યો છે અને જેને ગુજરાત હાઈકોર્ટે રદ કરેલો, એની સામે આપણે સુપ્રીમ કોર્ટમાં જે રીટ કરી છે એ રીટ આગળ ચલાવવી અને સરકારી નોકરીઓમાં EBCનો અમલ આપણી ઈચ્છા પ્રમાણે રાજ્ય સરકારની જે જાહેર નીતિ છે એ પ્રમાણે સુપ્રીમ કોર્ટ માન્ય રાખે અને અન્ય પ્રવેશ પ્રક્રિયાઓમાં પણ સુપ્રીમ કોર્ટ જે વિદ્યાર્થીઓના એડમિશનો મેડિકલ અને ડેન્ટલ સિવાય અન્ય બ્રાન્ચોમાં માન્ય રાખે એ માટેની કાયદાકીય પ્રક્રિયા આપણે ચાલુ રાખીશું. એટલે ગુજરાતની મેડિકલ સીટો 30 સપ્ટેમ્બર પહેલાં સુપ્રીમ કોર્ટના આદેશ પ્રમાણે ભરવી જરૂરી હોય, રાજ્ય સરકારે આજે નિર્ણય કર્યો છે કે 10% EBCનો ફક્ત મેડિકલ અને ડેન્ટલની સીટો ભરવામાં અમલ ન કરવો, બાકી એન્જિનિયરિંગ સહિત તમામ સીટોમાં આ અનામત કોટા પ્રમાણે જ ભરતી કરવી અને સાથે સાથે સરકારી નોકરીઓમાં ભરતી માટે જે 10% EBCનો આપણે ઠરાવ કરેલો છે એને સુપ્રીમ કોર્ટમાં જે આપણે રીટ કરેલી છે એને યથાવત રાખી અને સુપ્રીમ કોર્ટમાં સરકાર તરફથી કેસ સંપૂર્ણ રીતે ચલાવવાનો રાજ્ય સરકારે નિર્ણય કર્યો છે.
સાહેબ, એટલે સરકારી ભરતી પ્રક્રિયામાં 10% EBCનો અમલ હાલના તબક્કે છે કે નહીં, શું પરિસ્થિતિ કહી શકાય?
અત્યારે સુપ્રીમ કોર્ટે પ્રવેશ પ્રક્રિયા ઉપર અને સરકારી નોકરી અને શૈક્ષણિક સીટો ઉપર બધા જ ઉપર સ્ટે આપેલો છે. એટલે આ સ્ટેને ધ્યાનમાં રાખતા આપણી મેડિકલની સીટો એ રદ ન થાય અને સુપ્રીમ કોર્ટના અગાઉના આદેશ પ્રમાણે 30 સપ્ટેમ્બર પહેલાં જ આ બધી જ પ્રવેશ પ્રક્રિયા NRI quota, management quota, national quota અને 75% રાજ્યના જે ઓપન કોટા છે એ પ્રમાણે ભરવાની પ્રક્રિયા કરવી જરૂરી છે. એ જો ન કરીએ તો આપણા વિદ્યાર્થીઓને ભવિષ્યમાં સીટ ગુમાવવાનું જોખમ થઈ શકે એમ છે. એટલે અમે રાજ્ય સરકારે આજે એડવોકેટ જનરલના અભિપ્રાય પ્રમાણે નિર્ણય લીધો છે કે આ વર્ષ પૂરતું ફક્ત મેડિકલ અને ડેન્ટલમાં 10% EBCનો કોટા સિવાય પ્રવેશ પ્રક્રિયા શરૂ કરવી. બાકી સરકારી નોકરીઓમાં અને અન્ય જે શૈક્ષણિક સીટોમાં અનામતનો કોટા લાગુ કર્યો છે એના માટે સુપ્રીમ કોર્ટમાં જે કેસ ચાલે છે એ કેસ પ્રમાણે જ સરકાર આગળ કાર્યવાહી કરશે અને સુપ્રીમ કોર્ટમાં સારી રીતે ગુજરાત સરકારનો કેસ મુકાય એ માટે અમે કાયદાકીય રીતે સંપૂર્ણપણે તૈયારી કરી છે.
સર, ખાસ કરીને જે રીતે એન્જિનિયરિંગની વાત છે, 19મી તારીખ સુધી તેની રાહ જોવાની વાત છે, બરાબર છે? તો એન્જિનિયરિંગમાં હાલ EBC થી પ્રવેશ અપાયો છે, એ વિદ્યાર્થીઓનું શું અને જો રદ થશે તો કઈ રીતે સરકાર?
અત્યારે એન્જિનિયરિંગમાં એવી સ્થિતિ છે કે રાજ્યમાં કુલ જેટલી સીટો છે એના કરતાં ઓછા વિદ્યાર્થીઓએ એન્જિનિયરિંગની જુદી જુદી બ્રાન્ચ, મિકેનિકલ હોય, સિવિલ એન્જિનિયરિંગ હોય, ઇલેક્ટ્રોનિક એન્જિનિયર હોય, એવી રીતે પ્રવેશ માગ્યો છે. ફક્ત મેડિકલ કોલેજ એ એવો પ્રશ્ન છે કે જેમાં સીટોની સંખ્યા સામે જે વિદ્યાર્થીઓ પ્રવેશ માગ્યો છે એમની સંખ્યા અનેક ગણી વધારે છે. એટલે મેડિકલ અને ડેન્ટલ સિવાય બધી જ કોલેજોમાં અનામતનો ઉપયોગ ન કરીએ તો પણ બધા જ વિદ્યાર્થીઓ કોઈપણ જ્ઞાતિ જાતિ સમાજના હોય એમને પૂરેપૂરી પ્રવેશ પ્રક્રિયા આપણે એડમિશન આપી અને પૂર્ણ કરી શકીએ એવી સ્થિતિમાં છીએ. આપણે ત્યાં ફક્ત મેડિકલ અને ડેન્ટલમાં જ આ પ્રશ્ન છે, એટલે અમે આ નિર્ણય કર્યો છે કે 30 સપ્ટેમ્બર પહેલાં પ્રવેશ પ્રક્રિયા સુપ્રીમ કોર્ટના આદેશ પ્રમાણે પૂર્ણ કરવી જરૂરી હોય, એમાં અમે આ વર્ષ પૂરતો, ફક્ત આ વર્ષ પૂરતો આ નિર્ણય કર્યો છે. હું આપને એ પણ ચોક્કસ કહીશ કે સુપ્રીમ કોર્ટમાં ગુજરાત સરકારનો કેસ જે ચાલુ છે, આપણે જો કેસ જીતી જઈએ અને સુપ્રીમ કોર્ટ રાજ્ય સરકારના EBCના કાયદાને માન્ય રાખે તો મેડિકલની અને ડેન્ટલની સીટો ભરવા માટે આપણે અલગથી નવી સીટો ઊભી કરવા માટેની પ્રક્રિયા કરીશું.
સર, જ્યારે પણ આ જે EBC અનામતની જાહેરાત થઈ હતી ત્યારે પણ આ કાયદાકીય કઈ ગૂંચ પડવાની છે એ વાતથી સરકાર વાકેફ જ હતી, એમ છતાં જાહેરાત કરવામાં આવી છે, તો ક્યાંક ને ક્યાંક જે નિર્ણય પ્રક્રિયા છે, જે નિર્ણય લેવાયો તો સંપૂર્ણ ઇમ્પ્લિમેન્ટ
જો સરકારનું કામ છે નિર્ણય કરવાનું, બંધારણ પ્રમાણે, કાયદા પ્રમાણે વિધાનસભાને, સરકારને જે સત્તા છે એ સત્તાનો ઉપયોગ કરી અમે આ કાયદો બનાવ્યો છે. પરંતુ કેટલીક વ્યક્તિઓ તરફથી EBCના કાયદાને હાઈકોર્ટમાં પડકારવામાં આવ્યો અને
એટલે સર, કાયદામાં ક્ષતિઓ હશે એવું માનો છો?
હાઈકોર્ટે ગુજરાત સરકારના કાયદાને રદ કર્યો છે. એની સામે કાયદાનો અમલ ચાલુ રહે એ માટે સુપ્રીમ કોર્ટમાં આપણે અપીલ કરી છે. એવા કેટલાય કિસ્સા જુદા જુદા પ્રકારના સરકારના નિર્ણય સામે અનેક પ્રકારના બનતા હોય છે કે કાયદા પ્રમાણે હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટ જે આદેશ કરે એ પ્રમાણે રાજ્ય સરકારને અમલ કરવાનો હોય છે. અમારી કટિબદ્ધતા, અમારી પ્રતિબદ્ધતા જે બિન અનામત વર્ગના વિદ્યાર્થીઓ માટે અમારી સરકારે જે જાહેર કરેલી છે કે અમે આ કાયદો બનાવીશું, એ કાયદો અમે બનાવ્યો, એને અમલમાં મૂક્યો. કેટલાક લોકોએ એનો હાઈકોર્ટમાં વિરોધ કર્યો અને જે પરિસ્થિતિ ઊભી થઈ એ કાયદાકીય પરિસ્થિતિ છે, પણ અમે કાયદાના આધારે જ અમારો કાયદો યથાવત રહે એ માટે સંપૂર્ણ નિષ્ઠાપૂર્વક કટિબદ્ધતાથી પૂર્ણ પ્રયત્ન કરીશું.
સર, ખાસ કરીને જે રીતે આપે કીધું કે મેડિકલમાં સીટો વધારવાની વાત છે, હાલની જે કોલેજો છે તેમાં પણ સીટોમાં ક્યાંક ને ક્યાંક પ્રોબ્લેમ થાય છે, તો કઈ રીતે સીટો વધશે ગુજરાત સરકાર પાસે?
એ ગુજરાત સરકારે તો ભૂતકાળમાં હતી એના કરતાં અનેક ગણી મેડિકલ સીટો નવી મેડિકલ કોલેજ બનાવી અને અમે વધારી છે. મેડિકલ વ્યવસાય એવો છે આકર્ષક અને માનપાત્ર કે એમાં મોટા પ્રમાણમાં વિદ્યાર્થીઓ, તેજસ્વી વિદ્યાર્થીઓ પ્રવેશ મેળવવા ઈચ્છે છે. અમારી ગુજરાત સરકાર આવ્યા પછી અમે જીએમઆરએસની જે નવી મેડિકલ કોલેજો કરી એનો પણ અમે આ વખતે મુખ્યમંત્રી યુવા સ્વાવલંબન યોજનામાં 50% ફી આપવાનો જે નિર્ણય કર્યો એ ભૂતકાળમાં નહોતો. એવી જ રીતે અમે નિર્ણય કર્યો છે કે સરકારની કોલેજમાં કે ખાનગી કોલેજમાં જે વિદ્યાર્થીઓ પૂરેપૂરી ફી આપી અને અભ્યાસ કરતી હોય એ વિદ્યાર્થીનીઓની તમામ ફી પણ રાજ્ય સરકાર ભરશે. એટલે ગુજરાતમાં ભારતીય જનતા પક્ષની સરકાર તરફથી અમે બિન અનામત વર્ગના વિદ્યાર્થીઓ માટે અમારા સંપૂર્ણ નિષ્ઠાપૂર્વકના સતત પ્રયત્ન કર્યા છે, કરી રાખીશું અને કાયદાકીય રીતે કદાચ કોઈ એનો વિરોધ કરે તો કાયદાકીય રીતે અમે એની લડત આપીશું.